જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ભાલ નો ભંમરો અને આજે આપણે આવી ગયા છીએ વાડીએ, જે કપાસમાં ઓર્ગોનિક રઈ વાવેલી છે તે હું ઓર્ગોનિક રઈ તમને બતાવીશ. અને બાજુનું ખેતર છે તેમાં અત્યારે જે આપણે ઘઉં વાવવાના છે ત્યાં અત્યારે ટ્રેક્ટર ચાલુ છે, તો વિડીયોમાં બન્યા રહી હું તમને બતાવીશ. ક્યાં જાસ તું? જો આ ટેણીયો કપાસમાં હંતા કુકડો રમવા આવ્યો છે. જો જો કપાસ પકડીને ઊભો રહી ગયો છે. તો મિત્રો, જે ઓર્ગોનિક રઈ વાવેલી છે, રઈ સરસ મજાની ઉગી ગઈ છે, હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહી ગયો. તો આપણે જે ઓર્ગોનિક રઈ વાવેલી છે તે રઈ ઉગી ગઈ છે, બે બે વેઠા ઉગી ગયેલી છે. તો હું તમને બતાવીશ, જે આપણે કપાસના જે પાટલા હોય છે, કપાસના પાટલામાં રઈ વાવી દીધી છે અને ડીપ પાથરી દીધી છે પાણી પાવા માટે, એટલે પાણી વાળવું ન પડે, એના હાથે હાથે પાણી પીધા રાખે. ચાલો મિત્રો, હવે આપણે જે ઘઉંનું પડું તૈયાર થવા જઈ રહ્યું છે તે ઘઉંના પડે જઈશું અને ટ્રેક્ટર ચાલે છે તે હું તમને બતાવીશ. તો વીડિયો ટેણીઓ દોડ્યો, રઈમાં પાણી વાળવા આવ્યો લાગે છે વાક્ષાઈ. હવે આપણે આવી ગયા છીએ જ્યાં ઘઉંનું પડું તૈયાર થઈ રહ્યું, ટ્રેક્ટર પડું તૈયાર થઈ રહ્યું છે ઘઉં માટે. કાલે અહીંયા આપણે પચ્ચું તૈયાર થઈ જાય એટલે પરમ દિવસે આપણે ઘઉં વાવી દેવાના છે. તો હવે જે કપાસમાં હેરડા વાવેલા છે તે હું હેરડા તમને બતાવીશ. હેરડાના હવે જે ગડ આવે તે ગડ, હવે ગડની સિઝન આવી ગઈ છે અને ગડ ઉગવા મળ્યા છે. ફર્સ્ટ સરસ મજાના હેરડા ઉગી ગયા છે મિત્રો, અને સુરત બધા સામા આવે છે એટલે થોડીક તકલીફ પડશે રિઝલ્ટમાં. જો હેરડાના ગડ કહેવાય મિત્રો, ધરાક જેવા હેરડા આવે છે. એક સા કપાનો છે અને એક હેરડાનો છે. કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે કંઈક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી, જય મા મોગલ.